નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના સાગર જિલ્લાના તિયાર ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં એક જ પરિવારના ચાર સભ્યોએ સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. મૃતકની ઓળખ મોહરન લોધી અને તેના વૃદ્ધ માતા ફુલરાની લોધી, પુત્રી ત્યારે શિવાની અને પુત્ર અંકિત તરીકે થઈ છે. આખો પરિવાર ખતમ થતાં સનસનાટી વ્યાપી ગઈ છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે અહેવાલો અનુસાર આ ઘટના બુધવારે પ્રકાશમાં આવી, જ્યારે ઘરમાંથી ચારેયના મૃતદેહ મળી આવ્યા હતા. ઘટના સ્થળથી એક સુસાઇડ not મળી પણ આવી હતી, જેના કારણે કેસ વધુ ગંભીર વળાંક લઈ ગયો હતો અને સુસાઇડ નોટમાં મિલકતના વિભાજનનો ઉલ્લેખ થયો હતો. તેમાં ઉલ્લેખનીય હતો કે મિલકત ત્રણ ભાઈઓમાં વેચી દેવાઈ જોઈએ અને તે પત્ની દ્રૌપદીને કંઈ આપવું જોઈએ નહીં. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મૃતકની પત્ની દ્રૌપદી એ આરોપ લગાવ્યો કે મારો દિયર સુરેન્દ્ર ત્યારે છેલ્લા 2 વર્ષથી મને માનસિક ત્રાસ અને શારીરિક રીતે ત્રાસ આપી રહ્યો હતો. વધુ વાત કરવામાં આવે તો તે બળજબરીથી મારી પાસે આવતો હતો અને જો તું મોં ખોલીશ તો આખો પરિવાર મારી નાખીશ ધમકી આપતો હતો. આ માનસિક દબાણનું પરિણામ આવું આવ્યું છે અને જે આજે મારો આખો પરિવાર ખતમ થઈ ગયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.